સેવન ન્યૂઝ નેટવર્કના સહપ્રાયોજક છે.
Hybond Cement, bonding nation.
ના ના, રાજીનામું આપ્યું, મને લખીને આપ્યું હતું ખાલી. મને નહીં તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન લખીને આપ્યું. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન મને આપ્યું. પણ હજી કાચી ઉંમર છે ને, અકળાઈ જાય.
મેયર એમ કહે છે કે એ છોકર બુદ્ધિ, પણ એ છોકર બુદ્ધિના નથી. જે છોકર બુદ્ધિ નો હોય ને એ માણસ રાજીનામું ન દેવા નીકળે.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યના સમાચારોમાં સદાય ધબકતા સેવન ન્યૂઝ નેટવર્કમાં હું પાર્થ શેખડા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. સેન્ટ્રલ આઈબીનો ગુજરાત પોલીસને સંદેશ, લશ્કરે તોયબા ગુજરાત પર હુમલો કરશે, રાજ્યમાં એલર્ટ. શહેરના વોર્ડ નંબર ત્રેવીસના વિવાદાસ્પદ કોર્પોરેટર સંજય ધવાનું રાજીનામું, સાથી કોર્પોરેટર ભરત કુબાવતે પણ રાજીનામું ધરી દીધું. જેતપુર શહેરનો વર્ષો જૂનો વણ ઉકેલ્યો પ્રશ્ન, ભાદરના પાણીમાં કેમિકલ ભળી જાય છે. અંદાજે સાઠ વર્ષ જૂની પ્રતિષ્ઠિત મહાજન સંસ્થા રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી આવતીકાલે પરિણામ. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. લશ્કરે તોયબાનું અમદાવાદ અને જામનગર પર હુમલો કરવાનું ષડયંત્ર, સેન્ટ્રલ આઈબીનો ગુજરાત પોલીસને સંદેશ. સેન્ટ્રલ આઈબી દ્વારા ગુજરાત પોલીસને એવા સંદેશો મળ્યો છે કે લશ્કરે તોયબા દ્વારા ગુજરાતમાં રેકી કરી હુમલાનું આયોજન કરેલ છે. આથી આતંકવાદીઓના નિશાના પર રહેતું અમદાવાદ અને જામનગર શહેરમાં સઘન ચેકિંગ હાથ ધરાયું છે.
અમદાવાદમાં નાકાબંધી, વાહન ચેકિંગ સહિતની કામગીરી શરૂ કરી દેવાઈ છે અને શંકાસ્પદ લોકોના ફોટા પણ ઇન્ટરસેપ્શનમાં મૂકી દેવાયા છે. જ્યારે જામનગર શહેરમાં પણ તમામ ઇન્ડસ્ટ્રીઝના વડાઓ, કોસ્ટગાર્ડ અને નેવીના અધિકારીઓની જોઈન્ટ મિટિંગ બોલાવી તકેદારીના પગલાં લેવા તાકીદ કરવામાં આવી છે. સેન્ટ્રલ આઈબીના સંદેશાના અનુસંધાને ગુજરાતભરમાં હાઈ એલર્ટ જાહેર કરી ઠેર ઠેર વાહન ચેકિંગ જેવી કામગીરી હાથ ધરાઈ છે. બસ સ્ટેન્ડ તેમજ રેલવે સ્ટેશન પર પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાતા મુસાફરો પર નજર રાખવામાં આવી રહી છે. સેન્ટ્રલ આઈબી તરફથી મળેલા સંદેશાના આધારે રાજ્યના પોલીસ વડા ચિત્તરંજન સિંઘ સમગ્ર રાજ્યની પોલીસને એલર્ટ રહેવા સૂચના આપી છે. તેમજ રાજ્યની તમામ મશીનરીને એલર્ટ કરવા અધિકારીઓને ખાસ તાકીદ કરવામાં આવી છે. જામનગર અને અમદાવાદ શહેરને ખાસ એલર્ટ કરાયા છે અને શહેરના તમામ પ્રવેશ દ્વારો પર સઘન વાહન ચેકિંગ સાથે તમામ શંકાસ્પદ સ્થળો પર તપાસ કરવા આદેશ અપાયા છે. લાંબા સમય બાદ ત્રાસવાદી હુમલા અંગે સંદેશો મળતા પોલીસે ગંભીરતાથી તપાસ આદરી છે. શહેરના દરેક પોલીસ સ્ટેશન ઉપરાંત ત્રાસવાદી વિરોધી દળ અને ક્રાઇમ બ્રાન્ચને ખાસ એલર્ટ કરાઈ છે. તેમજ ભીડભાડવાળી જગ્યા, મોલ, મલ્ટીપ્લેક્સ અને ધાર્મિક સ્થાન પર ચાંપતો બંદોબસ્ત મૂકી દેવાયો છે. Bureau report, seven news. વધતી જતી મોંઘવારીમાં રાંધણ ગેસના ભાવ વધવાની શક્યતા. સુખી પરિવારે સિલિન્ડરનો ભાવ બમણો ચૂકવવો પડશે. પેટ્રોલિયમ મંત્રાલયના જાણકાર સૂત્રોએ આપેલી માહિતી મુજબ નાણામંત્રી શ્રી પ્રણવ મુખર્જીની આગેવાનીમાં પ્રધાનોના મંડળે કરેલી દરખાસ્ત મુજબ જે પરિવાર સાધન સંપન્ન હોય તેમને સબસિડીવાળા ગેસ સિલિન્ડર મર્યાદિત સંખ્યામાં આપવા અથવા તો સબસિડીવાળા ગેસ સિલિન્ડર બિલકુલ ન આપવાની દરખાસ્ત જો મંજૂર થાય તો માસિક પચાસ હજાર કે તેથી વધુ આવક ધરાવતા પરિવારને ગેસ સિલિન્ડરનો હાલનો ભાવ ચારસો આસપાસ છે, તે ઉપરાંત બીજા ચારસો એંસી એટલે કે કુલ રૂપિયા આઠસો એંસી ચૂકવવા પડશે. જે લોકોએ રાશન કાર્ડ હોવા છતાં રાશન કાર્ડ પર અનાજ ન ખરીદતા હોય એવા લોકોનું પણ પુનરાવર્તન કરાશે. સૌપ્રથમ તો આ રણનીતિ અંતર્ગત તમામ સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યો અને ગેઝેટેડ ઓફિસરોને સબસિડીવાળા સિલિન્ડરો આપવાના બંધ કરી દેવાશે. Bureau report, seven news.
ઢેબર રોડને પહોળો કરવા કપાતમાં આવેલી દુકાનોના બદલે ફાળવાયેલી દુકાનો નાની હોવાનો આક્ષેપ કરતા દુકાનદારો. સતત ટ્રાફિકથી ધમધમતા શહેરના ઢેબર રોડને પહોળો બનાવવાની કામગીરી રૂપે દુકાનો તોડી પાડી અંદરની સાઈડ ફાળવણી કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. બે ડઝન જેટલા દુકાનદારોમાંથી ત્રણેક દુકાનદારોએ એવી ફરિયાદ કરી હતી કે અમારી દુકાનના બદલામાં ફાળવાતી દુકાનમાં જગ્યા ઓછી છે. આ વેપારીઓએ રજૂઆત કરતા ચેરમેનશ્રીએ રજૂઆત સાંભળી ટીવી વિભાગ તેમજ એસ્ટેટ અને સિટી ઇજનેરને ફરી માપણી કરી રિપોર્ટ આપવા સૂચના આપી છે. કોર્પોરેશનના અધિકારીઓનું કહેવું એવું છે કે ક્યાંક ઊંડાઈ ઘટી હશે, પરંતુ દુકાનોની પહોળાઈ વધી ગઈ છે. જેમ તેમ કરીને આવા વિવાદોનો અંત આવે અને ઝડપથી રોડ પહોળો થાય એવી લોક માગણી ઉઠવા પામી છે. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ.
ના ના, રાજીનામું આપ્યું, મને લખીને આપ્યું હતું ખાલી, મને નહીં તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન લખીને આપ્યું, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન મને આપ્યું. પણ હજી કાચી ઉંમર છે, અકળાઈ જાય.
મેયર એમ કહે છે કે એ છોકર બુદ્ધિ, પણ એ છોકર બુદ્ધિના નથી. જે છોકર બુદ્ધિ નો હોય ને એ માણસ રાજીનામું ન દેવા નીકળે.
રાજકોટ મહાનગરપાલિકાના વિવાદાસ્પદ કોર્પોરેટર સંજય ગવાએ મેયરને રાજીનામું ધરી દીધું. તેના સાથી કોર્પોરેટર ભરત કુબાવતે પણ રાજીનામું ધરી દીધું. રાજકોટ શહેરના વોર્ડ નંબર ત્રેવીસના કોર્પોરેટર સંજય ગવાએ ગઈકાલે પ્રેસ not જાહેર કરી જણાવ્યું હતું કે મારા વિસ્તારમાં મેં સૂચવેલા કામો નહીં થતા હોવાનું જણાવ્યા બાદ આજે કોર્પોરેશનની સ્ટેન્ડિંગની બેઠક પહેલા મળેલી સંકલનની બેઠકમાં રાજભા ઝાલાએ એવું જણાવ્યું હતું કે તમોએ જે પ્રેસ not જાહેર કરી તે યોગ્ય નથી કર્યું અને બેસવાની ખુરશી બાબતે પણ સામાન્ય બોલાચાલી થયા બાદ સંજય ગવા પોતાનું રાજીનામું મેયરને સુપ્રત કરી બહારગામ જવા નીકળી ગયા હોવાનું જાણકાર સૂત્રોએ જણાવ્યું હતું. કોર્પોરેટર સંજય ગવાના જણાવ્યા અનુસાર તેના કામો નહીં થતા હોય આ રાજીનામું આપ્યું છે, પણ રાજીનામા પાછળનું સાચું તથ્ય તો શું હોય તે રામ જાણે.
આનું પાછળનું કારણ એ છે, ભાજપની બેદારી નીતિ છે. એના કોર્પોરેટરને જો સાચી સાચવી નથી શકતા તો આમ લોકોના ક્યાંથી કામ થાય? આ મોટી મોટી બળંગિયા ફૂપે છે, નવા નવા રોજ રોજના ભૂમિપૂજન કરે છે, પેવરના, લાદીના ખાતમુહૂર્તો નકરા કરે છે, પણ લોકોની જે સમસ્યા છે એના કામ થવા જોઈએ.
સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને સ્ટેન્ડિંગની આજે મિટિંગ હતી બધા કોર્પોરેટરની, તો મને બે દી પહેલા એકસો ત્રેવીસ કામ મારા વોર્ડના બાકી છે, મેં કહું થઈ જશે, એની કઈ ચિંતા ન કરો, જે બાકી હોય મને લિસ્ટ આપી દો. એ મને લિસ્ટ આપી ગયા, મેં ફોરવર્ડ લેટર લખી નાખ્યો છે અને થઈ જશે. હજી તો શું છે કે એની ઉંમર બહુ નાની કહેવાય, એમ ઘડાયેલા નથી ને, એટલે પછી નારાજ થઈ ગયા હતા ભાઈ. કીધું મેં, સમજી ગયા. ના, એ તો સમજી ગયા એમાં કઈ ના ના રાજ ક્રોધ છે ને ક્ષણિક હોય એમ, હું આમ કરી નાખીશ તેમ કરી નાખીશ એમ, એટલે બીજું કઈ છે નહીં મેટરમાં, અને કોઈ એવી મેટર છે નહીં એમ. એમને જે કઈ વાત છે ને આખી કે મારા કામ નથી થયા જનકભાઈ, મેં વાત કરી હતી, પણ મેં કહ્યું તમારે મેયર તરીકે મને વાત કરવી છે, બધું પતી જશે. અને એ મને મળી ગયા અને પતી જશે. હે ના ના, રાજીનામું આપ્યું, મને લખીને આપ્યું હતું ખાલી, મને નહીં તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન લખીને આપ્યું હતું, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન મને આપ્યું. બીજી કોઈ મેટર છે નહીં, પણ હજી કાચી ઉંમર છે ને, અકળાઈ જાય.
સંજય ગવા કોર્પોરેટર હોવા છતાં અગાઉ પણ જમીનના ડખ્ખામાં નામ ખુલ્યું હતું, ત્યારે આજે અચાનક આપેલા રાજીનામા પાછળનું કારણ હવે પછી જાણવા મળશે. વિરોધ પક્ષના નેતા શ્રી કેરુભાઈ મસરાણીના જણાવ્યા મુજબ, જો ભાજપના કોર્પોરેટર જ આવા આક્ષેપ કરતા હોય કે અમારા કામ થતા નથી, તો સામાન્ય લોકોના કામનું શું થતું હશે? આ બાબતને અમારી સેવન ન્યૂઝની ટીમે રાજકોટના મેયર શ્રી જનકભાઈ કોટકનો સંપર્ક કરતા જનક રાજાએ એવું જણાવ્યું હતું કે આ તો છોકર બુદ્ધિથી લીધેલો નિર્ણય છે, તો શું કોર્પોરેટર કક્ષાનો માણસ છોકર બુદ્ધિનો હોઈ શકે? આ બાબત પણ વિચારવા જેવી છે. કોંગ્રેસના શ્રી રણજીત મુંધવાએ એવું પણ જણાવ્યું હતું કે આ એક રાજકીય સ્ટન્ટ છે અને સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનું નાટક છે. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, Rajkot.
આ રાજકોટ શહેરની અંદર આ ભારતીય જનતા પાર્ટી છેલ્લા દસ વર્ષથી આ શાસન કરી રહી છે. આ ટર્મની અંદર પણ એનું શાસન આવ્યું છે. એ લોકો એમ કહે છે અમે રાજકોટની અંદર વિકાસ કરી છે, પણ વિકાસ નથી કરતા. આ લોકો એની મિલીભગતથી બધો વહીવટ હલાવે છે. આ મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, આ બધા આગેવાનો એની મનમાની કરે છે. એના વિરોધમાં જે આજે ભાજપના બે કોર્પોરેટરોએ રાજીનામા દેવા પડ્યા, જે શાસક પક્ષ બોડીના કોર્પોરેટર છે એને પણ રાજીનામા દેવા પડે, તો આ શરમની વાત છે. આવું અગાઉ પણ અમદાવાદની અંદર પણ એવું થયું હતું કે એક સારો એવો વ્યક્તિ ભાજપમાં અંદર જોડાયેલો હતો અને ભાજપે ટિકિટ આપી, ચૂંટાણો, પણ એને ત્રણ જ મહિનાની અંદર રાજીનામું આપીને એવું પુરવાર કરી દીધું કે આમાં આમ પબ્લિકનું કોઈ જાતનું કામ જ નથી, અહીંયા ગુંડા અને આવારા તત્વો ચાલે, આ ભાજપની અંદર હાયા કરવા વાળા હાલે. હું એ બે મળદને અભિનંદન આપીશ કે તમે મર્દાનગીનું કામ કર્યું છે. આ ભારતીય જનતા પાર્ટીનો ઊંધા ચશ્મા પહેરાવાનો રોલ જે પ્રજાને તમે દેખાડ્યો છે, બે કોર્પોરેટરો અભિનંદનને પાત્ર છે. જો શાસક પક્ષના કોર્પોરેટર રાજીનામું દેવું પડતું તો આ વિપક્ષને તો કદી સાંભળે જ નહીં. જે આપ બોર્ડમાં જોઈ શકો છો અવારનવાર.
એક પણ પ્રજાકીય કામ નથી થતા, માત્ર ને માત્ર કાગળ ઉપર સસ્તી પ્રસિદ્ધિ કરતા હોય તેવું જ છે. અને જ્યારે શાસક પક્ષના કોર્પોરેટરને પોતાને જાહેરમાં એમ કહેવું પડે કે મેં તમને એકસો ને ત્રણ કામ ચીંધ્યા છે, તેમાંથી એક પણ કામ થયું નથી, તે અતિ શર્મજનક બાબત છે. અને આ શાસક પક્ષના એકસો ત્રણ કામ ચીંધેલામાંથી એકોય કામ ન થયા હોય તો વિરોધ પક્ષના ક્યારે થાય? અમારો કમિશનરશ્રીને પ્રશ્ન જ એટલો છે કે જો શાસક સત્તારૂઢ પાર્ટીના કોર્પોરેટરે જાહેરમાં એટલું કહેવું પડે કે મારા એકસો ત્રણ કામમાંથી એકોય કામ નથી થયા, તો વિરોધ પક્ષના કામ ક્યારે થાય? અને માત્ર ને માત્ર શાસકો દ્વારા સસ્તી પ્રસિદ્ધિ માટે બધે બધી યોજનાઓ માત્ર કાગળ ઉપર હોય તેવું જ લાગે છે.
મેયર એમ કહે છે કે એ છોકર બુદ્ધિ, પણ એ છોકર બુદ્ધિના નથી. જે છોકર બુદ્ધિ નો હોય ને એ માણસ રાજીનામું ન દેવા નીકળે. એ સમજી વિચારીને રાજીનામું દીધું હોય. મેયર, તમને ખ્યાલ નથી કે આ શાસકો શાસકો બધા છોકર બુદ્ધિના છે. એના વિસ્તારની અંદર નહીં, પણ તમે જે વિસ્તારની અંદર કામ કરતા હોય કોન્ટ્રાક્ટરોને બ્લેક લિસ્ટમાં મેકો છો. જેવું હમણાં વોર્ડ નંબર આઠની અંદર થયું કે કામ કરતો કોન્ટ્રાક્ટર હોય જે તમારા કૈયામાં નથી એને બ્લેક લિસ્ટમાં મૂકો છો. આ તો તમે છોકર બુદ્ધિનું કામ કરો છો, એ લોકો છોકર બુદ્ધિનું કામ નથી કરતા. આ તો એક નાટક જ છે. જો આને મલાઈવાળો હાથ ફેરવવામાં આવશે એટલે આ લોકો તાત્કાલિક સાંજે ને સાંજે નેતાઓ સાથે બેસીને સમાધાન કરીને પાછા રાજીનામા ખેંચી લેશે. આ પ્રજાને ગુમરાહ કરી રહ્યા છે અને આ લોકો આવનારા દિવસોમાં અનેક વોર્ડમાં પણ આવું કરાવશે કે આ લોકોને તો શું છે કે સમાધાન થઈ જાય એટલે સાથે બેસી જવાનું છે, આવતા વખતે ટિકિટ નહીં આપવામાં આવે એવો પણ એને ભીંટ લેવામાં આવશે, એવો પણ દાવ ખેલવામાં આવશે, તમે ટિકિટ નહીં આપવામાં આવે, શાંતિથી બેસી જાઓ. એટલે આ પાછા જોડાઈ જશે. આ તો નાટક છે, નર્યું નાટક. જે એ લોકો ફોટા પડાવવાનું, છાપામાં આઠ આઠ કોલમ લેવડાવવાનું આ કામ છે.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
અરે ભાઈ, આટલી ઉતાવળ શા માટે?
દાદાજી, ગરમ પાણીમાં નહાવાની.
<laughs> હા ભાઈ, આ લોકોના ઘરમાં છે Delta solar water heater High density galvanized tank,
With photon technology. Hotel, hostel, hospital, commercial and industrial.
M N R E approved subsidy સાથે Delta solar, the green warrior.
Mansi plaza, Nana Mava main road, Suryamukhi Hanuman મંદિર પાસે, Rajnagar Chowk, Rajkot. Mobile number nine seven one four double eight double eight double zero તેમજ nine zero double three double eight double eight double zero.
Ashapura electronic and mobile, દરેક સ્ટાન્ડર્ડ કંપનીઓની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, મોબાઈલનો વિશાળ ખજાનો ધરાવતો એકમાત્ર અતિ આધુનિક showroom Ashapura electronics and mobile. L G, Samsung, Panasonic, Videocon, Onida વગેરે કંપનીઓના L C D T V, fridge, washing machine, A C, D V D player, home theatre સહિતની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, Nokia, Samsung, Sony Ericsson, L G વગેરે કંપનીઓના મોબાઈલનો અતિ આધુનિક શોરૂમમાં ઓછી કિંમત, ઉત્તમ સર્વિસ, એક્સચેન્જ અને ફાઇનાન્સની સુવિધા ઉપલબ્ધ તેમજ સરળ હપ્તે પણ મળશે. આપની એકવારની મુલાકાત કાયમીની બની જશે. જય Ashapura electronics and mobile, Nilkanth cinema સામે, કોઠારિયા રોડ, રાજકોટ. ફોન નંબર ત્રેવીસ બોતેર ચારસો પાંત્રીસ, મોબાઈલ નંબર અઠાણું અઠાણું સાત નવાણું એક ત્રીસ.
આરટીઆઈ અંતર્ગત મંગાવાયેલી માહિતી સમયસર ન મળે અથવા ખોટી મળી હોય તેવા ત્રણસો બેતાલીસ કેસોની અપીલને સાંભળવા મુખ્ય માહિતી કમિશનર રાજકોટમાં. આરટીઆઈ એક્ટ હેઠળ મંગાવાયેલી માહિતી ક્યારેક ખોટી મળી હોય અથવા સમયસર ન મળી હોય કે પછી અમુક કિસ્સામાં અધિકારીઓ દ્વારા માહિતી આપેલ ન હોય તો એવા અધિકારીઓ સામે અરજદાર ગાંધીનગર ખાતે માહિતી આયોગમાં અપીલ કરી શકે છે. આવી અપીલ રાજકોટ જિલ્લામાં સૌથી વધુ એકસો છપ્પન જેવી કરવામાં આવી છે. આ ઉપરાંત જામનગર અને પોરબંદર સહિતના ત્રણેક જિલ્લામાં કુલ ત્રણસો બેતાલીસ અરજદારોની અપીલ સાંભળી તેનો યોગ્ય નિકાલ કરવા માટે શહેરની કરણસિંહજી હાઈસ્કૂલ ખાતે સવારે દસ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મુખ્ય માહિતી કમિશનર નિયામક શ્રી ટી રાજગોપાલન તેમજ માહિતી કમિશનર એજે શુક્લ અને બલવંતસિંહ ઉપસ્થિત રહી આ અપીલના યોગ્ય નિકાલ કરશે. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ. રાજકોટ શહેરના વિવાદાસ્પદ પોલીસ કમિશનર ગીતા જોરીની બદલી થતા નવા પોલીસ કમિશનર તરીકે ચાર્જ સંભાળતા એચપી સિંઘ.
રાજકોટના નવા કમિશનર તરીકે ચાર્જ સંભાળનાર એચપી સિંઘ રાજકોટ જિલ્લાના જેતપુર ખાતે અગાઉ એએસપી પદે ફરજ બજાવી ચૂક્યા છે. બાદમાં ભાવનગર જિલ્લા પોલીસ વડા તરીકે મુકાયેલા એચપી સિંઘે હીરાના વેપારીઓને સુરક્ષા પૂરી પાડી સારી એવી લોકચાહના મેળવી હતી. બાદમાં રાજકોટ શહેરમાં પણ નાયબ પોલીસ કમિશનર તરીકે ટૂંક સમયમાં જ બહોળી લોકચાહના મેળવી હતી. ત્યારબાદ રાજકોટ રૂરલમાં પણ એસપી તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. એચપી સિંઘ નીડર અને જાંબાઝ ઓફિસરની છાપ ધરાવે છે. તેમના માતૃશ્રીને તેમના વતન પંજાબમાં આતંકવાદીઓએ ગોળી મારી હત્યા નિપજાવ્યા બાદ પણ સિંઘ સાહેબે હિંમત દાખવી માતાની વિધિ પૂર્ણ કરી ફરીથી ફરજ પર હાજર થઈ ગયા હતા. આમ duty is deity and work is વર્શિપમાં માનનારા અધિકારી રાજકોટની હાલની પરિસ્થિતિમાં બદલાવ લાવે તેવી માંગ પ્રજામાં ઉઠવા પામી છે. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ.
એ રાજકોટમાં હવે પછી અહીંયા જે તમામ અહીંયા જે પોલીસને લગતી જે પ્રોબ્લેમ્સ છે, કોમન મેનને લગતી જે પ્રોબ્લેમ છે, એમને સોલ્વ કરવા માટે એનો અભ્યાસ કરીને એનો નિકાલ કરવા માટે અમે પૂરતા પ્રયત્ન કરીશું, કારણ કે અમારા મુખ્ય ધ્યેય જે છે એ પોલીસ ખાતા તરીકે સેવા અને સુરક્ષા એ પૂરી પાડવાનો અમારો ધ્યેય છે. કોમન મેનને એક ખાતા તરફથી જે તમામ ફેસિલિટીઝ અમે આપી શકીએ, એની જે સેવા કરી શકીએ અને સાથે સાથ એને સંપૂર્ણ સુરક્ષા પણ પૂરી પાડી શકીએ, એને માટે અમે કટિબદ્ધ રહીશું અને એના માટે જે પૂરતા પ્રયત્ન હશે એ તમામ પ્રયત્ન અમે કરીશું.
જેતપુર શહેરના રહીશો સાડી ઉદ્યોગથી ફેલાતા પ્રદૂષણથી ત્રાહિમામ. અનેકવાર અધિકારીઓ સામે રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવતો જ નથી. પ્રશ્ન જેમનો તેમ જ.
જેતપુર શહેરના જૂના પાંચ પીપળા રોડના રહીશોએ ગઈકાલે પ્રદૂષણ બાબતે આવેદન આપ્યા બાદ આજે ફરીથી રજૂઆત કરતા જણાવ્યું હતું કે જેતપુર સાડી એસોસિએશન સામે અનેકવાર રજૂઆતો કરવા છતાં કંઈ ફરક પડતો નથી. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં અવારનવાર રજૂઆતો કરી હવે પ્રજા પણ થાકી ગઈ છે. ત્યારે આજની રજૂઆતમાં જણાવ્યા મુજબ સાડી ઉદ્યોગ દ્વારા ફેલાતા પ્રદૂષણથી લોકોના આરોગ્ય જોખમાઈ રહ્યા છે, છતાં પણ તંત્ર કંઈ કાર્યવાહી કરતું નથી. આ એસોસિએશન દ્વારા પાણીના નિકાલ માટે સેન્ટ્રલ રેલવેની લાઇન નીચેથી ધોરાજી રોડના ફાટક પાસેથી પાણીનો નિકાલ કરાયો છે, તો આની મંજૂરી રેલવે ખાતા પાસેથી લીધેલ છે કે કેમ? જો ન લીધી હોય તો રેલવે તંત્ર કાયદેસરની કાર્યવાહી કરતા કેમ અચકાય છે?
હવે આમાં શું છે કે જે સેમ્પલ લઈએ છીએ અમે ત્યાંથી એ જે કંઈ આવે છે તે અમારે નીચે એક રિજનલ ઓફિસમાં, રાજકોટ ઓફિસની એક લેબ હોય છે, એમની અંદર એનાલિસિસ રિપોર્ટ થાય છે. પછીથી એ જે એનાલિસિસ રિપોર્ટ બિયોન્ડ જીપીસીબીના નોર્મ્સથી અપ હોય તો એને અમે ક્લોઝર નોટિસ અને યુનિટ બંધ કરવાની સુધીની ડાયરેક્શન નોટિસો આપીએ છીએ. હવે લગભગ બધા કારખાના મંજૂરી લેતા હોય છે, જે કારખાના મંજૂરી નથી લેતા એને પણ અમે મંજૂરી લેવડાવવા માટે વિઝિટ કરી અને તાત્કાલિક મંજૂરી લેવડાવીએ છીએ. બોર્ડના નોર્મ્સ પ્રમાણે મંજૂરી લઈ પછીથી જ એ કારખાના ચાલે એવી પ્રક્રિયા અત્યારે ચાલુ છે અમારા વેગડા સાહેબ શ્રી અને બધાની સાથે.
આ કારખાનાઓ દ્વારા છોડાતું દૂષિત પાણી એટલી હદે દૂષિત હોય છે કે માલધારી માણસોના ઢોર ઢાખર પણ તે પીતા નથી અને જો ભૂલે ચૂકે પી જાય તો તેની હોજરીમાં કાણા પડી જવાથી મોત નીપજે છે. આવું પણ એક માલધારી શખ્સે જણાવ્યું હતું. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના જેતપુરના જવાબદાર શ્રી વેગડા સાહેબની મુલાકાત લેતા તેમણે જણાવ્યું હતું કે આ બાબતથી અમો અજાણ છીએ, હકીકત આવું કંઈ છે જ નહીં. તો જેતપુરના પ્રજાજનો જે રજૂઆત કરે છે તે ક્યાં જાય છે? ગઈકાલે કરાયેલી રજૂઆતની નકલો કલેક્ટર શ્રી રાજકોટ, સચિવ શ્રી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, સચિવ શ્રી વન પર્યાવરણ વિભાગ તેમજ માનનીય મુખ્યમંત્રી શ્રીની કચેરી સહિત અનેક જવાબદાર લોકોને મોકલવામાં આવી છે. હવે પછી જો યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો જેતપુર નગરવાસીઓ ઉગ્ર લડત ચલાવશે એવી ચીમકી પણ ઉચ્ચારી હતી. અહેવાલ હરેશ ભાલિયા, સેવન ન્યૂઝ, જેતપુર.
નિકાલ તો જે લોકો ગંદુ પાણી છોડે છે એ જે જેતપુરનો ઇસ્યુ જોઈએ તો જેતપુરમાં જેડીપી ડાઇંગ પ્રિન્ટિંગ એસોસિએશન છે, તેમના જ બધા મેમ્બર્સ છે અને પાણી એમાં જાય છે અને જેડીપી લોકો દ્વારા એનું ટ્રીટમેન્ટ પાણી થઈ અને પછી જ એ છોડતા હોય છે.
એવું તો હાલમાં તો બસ જે આ પોલ્યુશન પ્રોબ્લેમ છે એ પ્રમાણે, હાઈકોર્ટના ડાયરેક્શન પ્રમાણે અને અમે લોકો જે અમારી ટીમ જેતપુરની છે એ પ્રમાણે દરરોજ જઈ મોનિટરિંગ કરી અને જેટલું બને એટલું પોલ્યુશનને કંટ્રોલ કરવાના પ્રયત્નો ચાલુ જ છે.
સૌરાષ્ટ્ર કચ્છની સાઠ વર્ષ જૂની પ્રતિષ્ઠિત મહાજન સંસ્થા રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીઝની આજે ચૂંટણી, ભારે રસાકસી થવાની શક્યતા. આવતીકાલે પરિણામ જાહેર કરવામાં આવશે. આજે સવારે નવ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી અમીન માર્ગ ખાતેના જન કલ્યાણ હોલમાં મતદાન કરાશે. આ ચૂંટણીમાં પૂર્વ પ્રમુખ હિતેશ બગડાઈની કાર્યદક્ષ પેનલ અને સૌરાષ્ટ્ર ઓઇલ મિલર્સ એસોસિએશન એટલે કે સેનાના પ્રમુખ સમીર શાહની પેનલ વચ્ચે પ્રતિષ્ઠાનો જંગ બની ગયેલી આ ચૂંટણીમાં ટોચના ઉદ્યોગપતિઓ અને વેપારીઓ મતદાન કરવા ઉમટી પડ્યા હતા. આ મતદાન પ્રક્રિયામાં બપોરે બારેક વાગ્યા સુધીમાં પચીસ ટકા જેટલું મતદાન થયેલ હતું. આવતીકાલે ચેમ્બર ઓફ કોમર્સના કાર્યાલય મોરજરિયા હોલમાં મતગણતરી હાથ ધરાશે અને આવતીકાલ સાંજ સુધીમાં પરિણામ જાહેર થઈ જશે. રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ સૌરાષ્ટ્ર કચ્છ ચેમ્બર ઓફ કોમર્સના પણ પ્રમુખ બને છે. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ.
વર્ષ માટે બે હજાર બારથી બે હજાર ચૌદની કારોબારી સભ્યોના ચૂંટવા માટેની ચૂંટણી છે અને પછી એમાંથી ચોવીસ સભ્યો બધા પોતાના હોદ્દેદારો ચૂંટશે, એટલે કે પ્રમુખ, secretary, joint secretary, vice president અને ટ્રેઝરર, એને ચૂંટવા માટેની આ ચૂંટણી છે. અત્યારે લગભગ આશરે છસો સભ્યોનું મતદાન થઈ ગયું છે સાડા સોળસોમાંથી, એટલે ઓલમોસ્ટ અત્યારે ચાલીસ ટકા જેવું મતદાન થઈ ગયું છે.
વોટિંગ સારું થશે ને રિઝલ્ટ કદાચ અનએક્સપેક્ટેડ બી આવે દરેક રીતે, એવું એવું લાગે છે અત્યારે. બાકી રિઝલ્ટ ગમે આવે, અમે બધા એક જ છીએ ને અમે બધા ભાઈઓ, અમારો એક જ નેમ છે કે ભાઈ, ગમે ના હાથમાં ચેમ્બરનું નેતૃત્વ આવે, વેપાર ઉદ્યોગના પ્રશ્નોની અસરકારક.
જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના મેઘપર ગામે યોજાયેલ ભાગવત સપ્તાહ સંપન્ન, હજારો ભાવિકોએ લીધો લાભ. જોડિયા તાલુકાના મેઘપર ગામે સમગ્ર રાઠોડ પરિવારના પિતૃદેવોના મોક્ષાર્થે યોજાયેલ શ્રીમદ ભાગવત સપ્તાહ ગઈકાલે પૂર્ણ થયા બાદ આજે ચામુંડા માતાજી તથા સુરાપુરા દાદાના યજ્ઞનું આયોજન કરાયું હતું. આ ધાર્મિક કાર્યક્રમનો લાભ બહોળી સંખ્યામાં ભાવિક ભક્તજનોએ લીધો હતો. ગત તારીખ સત્યાવીસ ચારથી આયોજિત કરાયેલ આ ભાગવત સપ્તાહ તારીખ ત્રણ પાંચના રોજ સંપન્ન થયા બાદ યોજાયેલા હવનમાં સમગ્ર રાઠોડ પરિવાર તેમજ તેમના સગા સંબંધીઓએ હર્ષભેર ભાગ લીધો હતો અને હાજર જનમેદનીએ મહાપ્રસાદનો લાભ પણ લીધો હતો. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, મેઘપર.
થાળીએ પડ્યા પડ્યા પણ રાજા વિચાર કરે છે, અરે મારા ગયા પછી મારી આ સત્તાનું ધ્યાન કોણ રાખશે? અરે મારી ગયા પછી મારી આ પ્રજાનું ધ્યાન કોણ રાખશે? અરે મારા ગયા પછી મારા પત્નીનું ધ્યાન કોણ રાખશે? આમ રાજા પત્નીનું સ્મરણ કરતા કરતા રાજાએ પોતાના પ્રાણ છોડી દીધા અને નિયમ લાગુ પડ્યો, અંત સમયે આ જીવ જેને યાદ કરી અને શરીર છોડે તો બીજો જન્મ એનો લેવો પડે. એટલે રાજા બીજા જન્મની અંદર વૈદર્ભી કન્યા બની અને પ્રગટ થયો છે. મલયધ્વજની સાથે એના લગ્ન થયા અને એના પતિનું જયારે અકાળે અવસાન થયું ત્યારે આ વિદર્ભી વૈદર્ભી જે હતી એ સતી થવાને માટે તૈયાર થઈ. ત્યારે એક મહાત્મા આવીને હસવા માંડ્યા અને કહ્યું કે કેમ મિત્ર, મારી વાત તે ન માની તો પરિણામ કયું આવ્યું કે તારે અત્યારે જીવતા સળગવાનો વારો આવ્યો? આ વૈદર્ભી કહે છે, મહારાજ, મેં તમને ક્યારેય જોયા નથી. ત્યારે મહાત્માના વેશની અંદર આવેલા મિત્રએ યાદી કરી કે તું અને હું આપણે બંને મિત્રો હતા. મેં તને ના પાડીને કે નવ દરવાજા વાળા નગરમાં જવા જેવું નથી, અને છતાંય તું નવ દરવાજા વાળા નગરમાં ગયો તો પરિણામ કયું આવ્યું કે તારે આ જીવતા હળગવાનો વારો આવ્યો? મારી વાત માની હોત તો. અને એ વખતે તત્વજ્ઞાનનો ઉપદેશ આપી મોક્ષ ધર્મ બતાવી, એ એવ સ માનસો હંસ હંસેન પ્રતિ સત્ય જ્ઞાન આપી અને ભવસાગરની અંદરથી એને મુક્ત કર્યા છે.